Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે એકદમ નવો જ નાસ્તો બનાવવાના છે, એ પણ બેસનથી. તમે અને ખાંડવીની બહેન પણ બોલી શકો છો, પણ ખાંડવી જેટલી મહેનત નહીં કરવાની. થોડા જ ટાઈમમાં એકદમ જબરજસ્ત નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. તેની અંદર એક બાઉલ બેસન એડ કર્યું છે ચાળીને. તેની અંદર અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી સ્વાદ માટે હિંગ અને 2 તીખા લીલા મરચાં અને એક મોટો ટુકડો આદું નાખ્યું છે. હવે મેં અહીંયા ખાટું દહીં લીધું છે એક બાઉલ, તો હું તેની સાથે 2 બાઉલ પાણી એડ કરીશ. જો તમે છાશ લો તો તમે 3 બાઉલ છાશ જ એડ કરજો. તમે અહીંયા લીંબુનો રસ અથવા લીંબુના ફૂલ પણ લઈ શકો છો. તો બસ 2 બાઉલ પાણી એડ કરીને હું તેને સારી રીતે પીસી લઈશ, એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈશ. તો બસ એકદમ સારી રીતે પીસાઈ ગયું છે અને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને ગળણીની મદદથી ગાળી લઈશું, જેથી લીલા મરચાં અને આદુના રેસા અલગ થઈ જાય અને આપણને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ મળી રહે, જેથી આપણો નાસ્તો પણ એકદમ સ્મૂથ રેડી થાય, વગર રેસા વગરનો. તો બસ હવે આપણો પેસ્ટ એકદમ સારી રીતે ગળાઈ ગયું છે. બસ એકદમ પતળી જ પેસ્ટ, પણ એકદમ સ્મૂથ છે. તો હવે આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું અને હવે આપણે પેસ્ટ તેની અંદર એડ કરી દઈશું કઢાઈમાં. આ પેસ્ટને એકદમ ધીમા તાપે 10-1 મિનિટ સુધી સારી રીતે શેકી લેવાની છે, જ્યાં સુધી આપણો બેસન પણ સારી રીતે શેકાઈ ના જાય અને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી ના થાય ત્યાં સુધી. 10-1 મિનિટમાં આપણી પેસ્ટનું બધું પાણી બળી જશે અને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો તેવી. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખજો. 10-1 મિનિટમાં તો તમારી પેસ્ટ એકદમ સારી રીતે રેડી થઈ જશે. પણ હા, તેને જાડી તળિયાવાળી કઢાઈ લેજો અથવા તો નોનસ્ટિક લેજો અને હલાવતા જ રહેજો, નહીં તો પેસ્ટ તળિયા પર ચોંટી જશે. તો બસ આ જ પ્રમાણે આપણે પેસ્ટ રેડી કરવાની છે.
જો તમે તેને ચમચા માટે નીચે નાખો તો તરત જ પડી જાય. એ જ પ્રમાણે આપણે પેસ્ટ રેડી કરવાની છે. તો આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી એક થાળીને મેં તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તો તેની અંદર આપણે આ બધી જ પેસ્ટ કાઢી લઈશું અને તેને એક સરખું લેયર કરી દઈશું ચમચા વડે હલાવીને. તમે અહીંયા થોડી જાડી કે થોડી પાતળી પણ બનાવી શકો છો, તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે. મેં અહીંયા મીડિયમ સાઇઝ જ રાખી છે, ના બહુ જાડી કે ના બહુ પાતળી. બસ એકદમ સારી રીતે લેયર કરી અને એકદમ ઠંડી ના થઈ જાય ત્યાં સુધી ઠંડી થવા દેવાની છે. હવે આપણી પેસ્ટ એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો તેના આપણે ચોરસ કટકા કરી લઈશું. તમે તમારી પસંદગીના આકાર આપી શકો છો. મેં અહીંયા ચોરસ નાના નાના કટકા કરીને લઈ લીધી છે તેને. આ એકદમ સ્મૂધ પેસ્ટથી રેડી કરી છે, તો આ ખાવામાં પણ એકદમ સ્મૂધ બનીને રેડી થાય છે. તો અહીંયા બધા જ કટકા મેં કરી લીધા છે. હવે આપણે તેને ચાકુની મદદથી અલગ કરી લઈશું, એક એક કટકા અલગ અલગ. એકદમ સોફ્ટ કટકા બધા થયા છે, તમે જોઈ શકો છો એમ. તો તમારે પણ આ જ સાઈઝના બધા કટકા કરી લેવાના અને થાળીમાંથી તેને બધી સારી રીતે અલગ કરી લેવાની. એકદમ ફટાફટ અને જલ્દીથી અલગ થઈ જશે. તો હવે એક કઢાઈ પાછી ગરમ કરવા મૂકી દેવાની અને તેની અંદર 1 ચમચી જેવું તેલ નાખી દેવાનું. તેની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની. રાઈ તતડી જાય એટલે થોડી હિંગ એડ કરી દેવાની. ત્યાર પછી મેં અહીંયા 1.5 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. એ બહુ જલ્દી ઉછળે છે એટલે મેં તેની ઉપર ઢાંકણ ઢાંકી દીધું છે.
અને થોડા 4-5 પાંતા લીમડાના નાખ્યા છે, મીઠા લીમડાના. બસ બંને ફૂટી જાય ત્યાં સુધી મેં ઢક્કન ઢાંકી દીધું છે એટલે બહાર ના આવે. હવે આપણે તૈયાર કરેલી ઢોકળીને તેની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખજો અને આ બધી વસ્તુને રાઈ અને તલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું એકદમ હળવા હાથે. તેની અંદર મેં અહીંયા લીલા નાળિયેરનું છીણ નાખ્યું છે. જો તમારી પાસે લીલું ના હોય તો તમે સૂકું નારિયેળનું છીણ પણ નાખી શકો છો, અથવા ના હોય તો પણ ચાલશે, સ્કીપ પણ કરી શકો છો. તો એકદમ સારી રીતે બધી ઢોકળીને આપણે મિક્સ કરી લીધી છે. આ એકદમ ઇઝી નાસ્તો છે જે ફટાફટ બનીને રેડી થઈ જાય છે. ખાંડવીમાં થોડી મહેનત છે, આ થોડી સરળતાથી રેડી થઈ જાય છે. લાસ્ટમાં આપણે થોડા ધાણા નાખી દઈશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને ખાંડવી બનાવવામાં પ્રોબ્લેમ થતો હોય તો તમે આ dhokli જરૂરથી ટ્રાય કરી શકો છો. એકદમ લાજવાબ બનીને રેડી થાય છે અને ફટાફટ જ બની જાય છે અને ખાંડવી જેટલી મહેનત નથી લાગતી, બહુ જ ઓછી મહેનત લાગી છે અને બહુ જ સરસ નાસ્તો બનીને રેડી થાય છે. તો તમે પણ બનાવો. હું અને નાસ્તો જ કહું છું, તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ નાસ્તાને આપણે શું નામ આપીએ, dhokli આપીએ કે શું, તમે જરૂર કોમેન્ટ કરીને મને જણાવજો. અને હા, તમે મારો વિડીયો તો જોવો છો પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તમને જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો તમે લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગે છે. એકદમ જલ્દીથી બની જતો આ નાસ્તો છે, માત્ર 15 મિનિટમાં જ રેડી થઈ જશે. એકદમ ટેસ્ટી. તમે જરૂરથી આ નાસ્તો બનાવજો. એકવાર બનાવશો તો તમે બીજી વાર બનાવી જ દેશો. આ નાસ્તો બનીને એટલો જોરદાર તૈયાર થાય છે. હું આશા કરું છું કે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. અગર પસંદ આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.